શું કરો છો તમે હું છો તમને લોડ પડ્યો હશે પણ વધારે મજબૂત પણ સાથે મળીને સેવા માટેનું કામ કર્યું છે થેન્ક યુ મજામાં એમ તો બોધન પડજો તમારો તમે તો

રાજ્યમાં બી નામ હોય અહીંયા બી નામ હોય બધી જ જગ્યા પર જો નામ બોલાતા હોય તો એની બદલે એક જ પ્રક્રિયામાં આવશે તો આપણે આપણે લોકશાહી ને કેટલો મોટો ફાયદો થશે અને એ લોકશાહી ને મજબૂત કરવાનું કામ તમે શરૂ કર્યું છે કે તમે